Doing welcome back to the new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and happy Holi to everyone guys. આજે છે સન્ડે, એટલે મસ્ત મજાનો ધમાલનો દિવસ સન્ડે તો છે, પ્લસ આજે છે હોળી, એટલે હોળીની બધાને હાર્દિક શુભકામના. I hope કે તમારું આગળનું વરસ આખું બહુ જોરદાર જાય અને હોળીમાં એવી બધા પ્રાર્થના કરજો કે બધાયથી બીમારી દૂર રહીએ એન્ડ બસ સારું વરસ જાય. અને સ્પેશિયલી મારો તો આજનો ડે જ બહુ જોરદાર સ્ટાર્ટિંગ થયો છે, મસ્ત મજાનો. એ હમણાં તમને બતાવું એટલે તમે સમજી જ ગયા હશો ગાઈસ. તમે મારી ઓડિયન્સ આમ બહુ સમજદાર છે, એટલે હમણાં બતાવું તમને. મમ્મી એઝ યુઝ્યુઅલ કિચનમાં. પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાયને, હેપી હેપી હોલી બધાયને, મારા તરફ હેપી હોલી બધાયને.
Holi new new year તો યસ.
કેમ છો બધાય?
તો ગાઈઝ, અહીંયા બની રહ્યા છે મુઠિયા, એટલે કે લાડવા માટે બની રહ્યા છે મુઠિયા.
ચાલો,
એટલે તમે સમજી જ ગયા હશો કે મેં
હોળી હોળીમાં મીઠી મીઠી વસ્તુ ન હોય તો બને જ નહીં ને.
યસ, હોળી ઓર સ્વીટ.
ખાસ હોળી સ્પેશિયલ લાડવા આજે.
યસ, હોળી સ્પેશિયલ લાડવા છે ગાઈઝ. અત્યારે મસ્ત મજાના લાડવા બની રહ્યા છે એન્ડ અહીંયા તો દાળ અને શાક ને બધું તો રેડી જ છે, પણ એ આપણે ફૂલ પ્લેટ બતાવશું. એન્ડ પહેલા તો પાછળ બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે સિટીનો. આઈ નો ગાઈસ, થોડું થોડું ડિસ્ટર્બિંગ ચાલે, એટલે પહેલા આપણે આ ફટાફટ મુઠિયા કરી લઈએ ને જોઈએ બહાર બધા શું કરે છે ઈ. આજ તો સન્ડે છે એટલે બધા ઓબ્વિયસલી ઘરે ને ઘરે ને બધા ધમાલ કરે છે. જોઈએ એઝ યુઝ્યુઅલ પપ્પા ને વરુણ બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, નહીં નહીં નહીં, ગુડ આફ્ટરનૂન.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, હેપી હોલી.
શું કે નવીન અપડેટ? હેપી હોલી પેલા તો બેયને.
Happy Holi, happy Holi.
બોલો, શું કે નવીન અપડેટમાં?
આવો બધા હોળી રમવા હાલો આમ આપણે.
યસ ગાઈઝ, અમારી હોળી તો સ્પેશિયલ થઈ ગઈ છે, કેમ કે હોળી રમવા માટે પપ્પાના ભાણે જ આવી ગયા છે, એટલે પપ્પાનું તો એક્સાઇટમેન્ટ લેવલ આમ સુપર ડુપર હાઈ જ છે આજે. શું કહેવાનું છે પપ્પા?
બસ ચાલો હોળી રમવા માટે. પછી ના કરતા મને કે કીધું નહીં.
યસ, એટલે ગાઈઝ,
મને બધે તમે આવો ને ભાઈ નહીં શકો એટલે હું તમને ખાલી કઈ
ઓ my God, એવું છે? તો તો કાલ જોઈ લેજો તમે હો. પછી આ વાતું
મારે જોવાનું ના હોય.
જોજો ને ભાઈ, પછી જોઈએ શું છે, કોણ કોને ભરે છે. એની પહેલા આપણે મળાવી દઈએ જે આપણા લોકલાડીલા પપ્પાના ભણે જઈવા છે એની માર જોડે. ગાઈઝ, વન પ્લસ મોબાઈલ ચાલી રહ્યો છે અત્યારે શો ઓફ. હેપી હોલી.
હેપી હોલી. કેમ છે બધા મજામાં?
યસ, શું કે હોળીની પ્રિપેરેશન? જો કે જોરદાર સ્પેશિયલ અમને સરપ્રાઈઝ આપ્યું એના માટે. તો હવે શું કે હોળીમાં?
બસ જો હવે હોળી રમવું છે, આવો બધા હોળી રમવા.
હા હા, એન્ડ ગાઈઝ, એ તો સ્પેશિયલી મામાના ઘરે આવી ગયો છે હોળી રમવા માટે. કેટલો એક્સાઇટેડ છે તું હોળી રમવા?
ફૂલ ફૂલ એક્સાઇટેડ, ફૂલ.
ફૂલ છે ને? તો ઓકે, તો કાલે એક્સાઇટમેન્ટ લેવલ એટલું હાઈ જ રાખજે કાલ સુધીમાં. એની પહેલા અહીંયા હાય, હેપી હોલી.
હા, હેપી હોલી. કેમ
શું કે તારું હોલીનું એક્સાઇટમેન્ટ લેવલ કેટલું છે?
છે પણ રોકાવાનું થાય ને તો છે, નકર ના.
એટલું નથી. લે, અચ્છા, એવું છે. રોકાવાનું જોઈને હોળીમાં આવ્યા હોય ને થોડી ને જવા દેવાના હોય. એટલે આ બધું તો એવું બધું છે. એન્ડ હવે આપણે થોડીક વાર આપણું એઝ યુઝ્યુઅલ રૂટીન કામ કરી લઈએ અને એટલે જેથી કરીને જલ્દી જલ્દી લાડવા ખાવા મળે મને. નહીં તો મમ્મી, શું તું હેલ્પિંગ હેન્ડ તારું થોડુંક કરાવી દઉં ને? આમાં દેખાય છે કે? હા, દેખાય છે, દેખાય છે. આપણા જાનવી મેડમ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, હેપી હોલી.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, હેપી હોલી બધાયને.
રમવાને કામ કરવા.
હા, તો કામ ભેગું ભેગું જોઈએ તો હોળી રમવાનું, કામ કરવા બે કેવું પડે.
ઓકે, એનીવે, ચલો, એવું બધું છે.
ઈ આ આ તારા મુઠ્ઠા વાળો કે મેથી લેવી?
ઓકે, ચાલો ગાઈસ, ફટાફટ આ મુઠિયા વારી લઈએ લાડવા માટે, એટલે જલ્દી જલ્દી બની જાય.
ઈ નકરા ખાઈ કરે.
ને પછી લાડવાની પ્રિપેરેશન, કેમ કે થોડુંક અમુક વસ્તુ બનતા છે ને થોડીક વાર લાગે, બેકગ્રાઉન્ડમાં એ જ તૈયારી થાય છે એટલે.
તો આટલું તો ઘણું મામી.
ગાઈઝ, અહીંયા મસ્ત મસ્ત મજાના લાડવા બની રહ્યા છે, ઓલમોસ્ટ ડન છે. આ તો હજી અડધા બને છે, એટલે આપણે પ્રી પ્લાનિંગ. ચાલો બધા લાડવા ખાવા માટે, અને જોઈને તમને મોઢામાં પાણી આવતા જ હશે. આપણું બપોરનું મસ્ત મજાનું મેન્યુ પણ ઓલમોસ્ટ રેડી જ છે. બટેટાનું શાક, દાળ ભાત એન્ડ કાચી કેરી, ને સામે ભજીયા ઉતરે છે ગરમા ગરમ. હાલો, ઉતરે કે નહીં હવે?
ચાલો, લાડુ અને ભજીયા કોઈ નામ.
બને છે હવે.
યસ, હજી બને છે ગાઈસ. અહીંયા બટેટાના છે ને અહીંયા મેથીના છે ને અહીંયા પપ્પા.
મેથીના છે. હાલો ગરમા ગરમ ભજીયા ખાવા.
લાડવા ખાય અને રંગોળી રમવું હોય તો આવી જાય. લાડવા એવા ખાવા છે કે રંગોળી કોઈ મારામાં જીતું નથી.
ગાઈઝ, આ કદ જોઈને તમે એ પ્રમાણે સમજતા જશો લાડવાના આકાર.
ચાલો, બાવીસ લાડવા ખાવાના છે મારે, બાવીસ.
બાવીસ લાડવા પપ્પા, પછી આ આ સાઈઝ આગળની એ હવે બાય મિસ્ટેક રંગોળી બોલી ગયા, એટલે હોળી છે.
હોળી હોળી આખી દુનિયા વર્લ્ડ.
રંગોળી નહીં, હોળી રમવાની છે. લાડવા ખાઈ નહીં, બાવીસ લાડવા. કમેન્ટમાં કમેન્ટમાં કહેજો કે હું ખાઈ શકું કે નહીં.
બાવીસ લાડવા
ખાઈ જ શકું ને?
નહીં, બાવીસ લાડવા તમે ખાઈ જાઓ તો તમને એક કરોડ રૂપિયા દેવામાં આવે.
Thank you.
ખાઈ જાઓ ને તો બાવીસ લાડવા ખાઈ જાઓ એટલે એક કરોડ પાકા.
એક કરોડે તો હું ખાઈ જ જઈશ.
ગાઈસ, તમે કમેન્ટમાં કરો, પપ્પાને એક કરોડ રૂપિયા દેવા જોઈએ બાવીસ લાડવા ખાઈ જતા હોય ને તો, બાકી અધરવાઈઝ નહીં મળે હો ભાઈ. એવું બધું છે. ગાઈસ, અહીંયા આપણે લાડવાનો રિવ્યુ લઈ લે, કેવા બન્યા છે?
ભાઈ, ખાવાનું ભાઈ.
બાવીસ લાડવા યાદ છે ને?
હમ
એક કરોડ રૂપિયા, બાવીસ લાડવા. જોઈએ, હાલો, હવે હું જોઉં છું સામે કેટલા ખાઈ શકે છે ઈ. મામા ને ભાણેજ બે. તું કેટલા ખાવાનો છે? બે? એક? એવું થોડું ચાલે, એક લાડવામાં શું થાય? હાલો પપ્પા, તમે કેવા બન્યા છે પેલા એ તો બોલો, રિવ્યુ તો આપો.
લાડવા બહુ સરસ છે, પણ બોલવા.
ટાઈમ નથી ભાઈ.
ઓકે ગાઈઝ, અહીંયા જો એનું જમવાનું જ કન્ટિન્યુ ધ્યાન છે ને બેલ વાગી ગયો છે. ગાઈઝ, ફાઇનલી તમે હવે જોતા હશો અલગ લુકમાં. એક મિનિટ, તમને મારો લુક બતાવી દઉં પહેલા તો. એ સ્પેશિયલી છે હોળી માટે ને આપણે ટ્રેડિશનલ પહેર્યો તો એ ખબર નહીં હવે દેખાતો હોય કે નહીં. પછી તમને ફાઇનલ લુક તો જો કે સ્ટોરી બોરી પોસ્ટ બોસ્ટ નાખશું એમાં જ બતાવાય જ જશે. ને હોળી છે એ કાલ રમવાની છે ને આજે મસ્ત મજાની પૂજા કરવા જવાની છે. એની માટે સ્પેશિયલી મેં ટ્રેડિશનલ કપડાં ટ્રાય કર્યા, કેમ કે ટ્રેડિશનલ વસ્તુ પહેરવાની કંઈક મજા જ અલગ છે. આ એનો થોડીક અઘરી લાગે એ, બટ હવે બસ સાડા સાડા નવ જેવું થઈ ગયું છે ને ફટાફટ જઈએ, હોળી કા દર્શન કરી આવીએ. એન્ડ બસ એવું બધું છે. ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સ્પેશિયલી કમેન્ટમાં કયો કે મને ટ્રેડિશનલ કેવા લાગે છે ઈ. ફાઇનલી અમે જાતા હતા અત્યારે હોલી દર્શન કરવા માટે.
એને પૂછ્યું તો કે મારે આવું, પણ પપ્પા હુતા હતા.
બેકગ્રાઉન્ડમાં આવી ગયો છે અવાજ અને આવી જશે કોપીરાઇટ, એટલે ફટાફટ આપણે ન્યા જ જઈને દર્શન કરાવીએ, નકર આવી જાય કોપીરાઇટ. ઓકે, વાહ, મમ્મી એમ તો હોશિયાર થઈ ગયો. મેં જતીના બ્લોગ ચાલુ કર્યા ને એમ સીધો અવાજ માંડી ધીરો કરવા. એનીવે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાય, આજે તમે નવી શકલ જોતા હશો મારા બ્લોગમાં. કેમ છે?
મજામાં.
યે, happy Holi, happy Holi.
Happy Holi.
So guys, અસલી હોળીની મજા ઓમ જોઈએ ને તો એ તો કાલ આવવાની છે. આજે તો દર્શન કરવાની તો આવવાની જ હોય ઓબ્વિયસલી. ફાઇનલી અમે આવી ગયા હતા દર્શન કરવા માટે. ફટાફટ દર્શન કરી લઈને પછી ફટાફટ વ્લોગ કન્ટિન્યુ કરીએ પાછો. તાપ લાગે છે ને. મમ્મી હાથ નથી નાખતો. ફાઇનલી અહીંયા આપણા હોળીના દર્શન થઈ ગયા છે, મસ્ત મજાના. ડન બધાના થઈ ગયા છે ને ડન?
બધાને રહી ગયા.
ઓકે હાલો, ઓકે ઓકે ચાલો ગાઈસ, તમને કરાવી દઉં જોડે જોડે,
બરાબર બરાબર, વ્યવસ્થિત.
બરોબર વ્યવસ્થિત જ કરાવું ને.
હા, વ્યવસ્થિત દર્શન ને સીધા આશીર્વાદ.
મેં બહુ જોરદાર કર્યા ને તમને બધાયને બહુ જોરદાર કરાવીએ અને ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે બધાને બીમારીથી દૂર રાખે અને આ વર્ષ બધાનું સારું એવું જાય. એન્ડ બસ એવું બધું છે. પપ્પા તમે કર્યા ને બરોબર?
બે વાક્ય બોલો તમે એમ.
દર્શન કર્યા એકલા છો ભગવાનના.
અચ્છા ઓકે ઓકે. ફટાફટ ગાઈઝ, જે પણ આમાં કહેવામાં એવું આવે છે કે હોળિકા દહનના દર્શન કરતી વખતે છે ને આપણે સરખા આમ દિલથી દર્શન કરીએ ને ભગવાન પાસે જે માગીએ ને એ વસ્તુ પૂરી થાય એવું કહેવામાં આવે છે ને માનવામાં આવે છે. તો તમે આમાં બ્લોગ જોતા જોતા દર્શન કરી જ લેજો ને જે પણ મનોકામના હોય બધી માગી જ લેજો, પૂરી કરી જ દેશે ભગવાનની, તો મને ખબર જ છે. મેં મારી ઢગલો માગી, હવે જોઈએ કેટલી પૂરી થઈ ને કેટલી રહી. એનીવે ચલો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈઝ અહીંયા ચાલી રહી છે કોલ્ડ ડ્રિંક પાર્ટી અને ઓલું ઓનું પાછું બદલાવા ગઈ શું બદલાવાનું તો જાનવીનું ભેગું ને ભેગું જ હોય. એન્ડ મમ્મી બોલીએ બે શબ્દ.
બિચારી બેહી ગઈ, એને બનાવ્યું જે આવ્યું પી લઈ.
શું બહુ જમાઈ ગયું ને એટલે બહુ જમાઈ ગયું, એકટાણું સારું થઈ ગયું એટલે લીંબુ સોડા પીવા આવ્યા.
હે
ક્યાં જાનવી, જે આવ્યું પી લઈ કે
બહુ જમાઈ ગયો એટલે લીંબુ સોડા પીવા આવ્યા છે ગાઈઝ. આ લોકો હતું એકટાણું એટલે એવું હોય ને હોળીના દર્શન કર્યા પછી જમવાનું ને એટલે એ બધું એકટાણું બેકટાણું પતી ગયું ને હવે આવ્યા હતા મસ્ત મજાની ફ્રેશ ફ્રેશ સોડા પીવા માટે.
અમે એકટાણું કર્યું પણ અમે રહ્યા નથી, એટલે મીન્સ કે અત્યારે જઈ.
અમે અમે સાથ આપીએ મામી.
ના, અમે રહ્યા નથી, કેમ કે અમે હવાર નાસ્તો ખાખરાનો કરી લીધો.
ને આપણે રેવાના અમે નથી રહ્યા, પણ ખાલી સાથ
હા, હાલે હાલે
બેકગ્રાઉન્ડમાં ખાખરાનો નાસ્તો કરી લીધો છે.
આપીએ મામીને પૂરતો, એને એકલું ન લાગે.
સોડા ટાઈમ. હા હા સોડા
હમ
જાનવી નો જોઈ લેવા
ટાઈમ
હું કર વિડીયો બનાવવા.
એ તો ચાલુ ને ચાલુ હોય. તું લઈ લે લીંબુ સોડા, તારા માટે સ્પેશિયલ પપ્પા ધક્કો ખાધો, બોલ
આવી ગયા, આવી ગયા બધા.
હાલો. હા, ઈ છે જો.
વિચાર કર. હાલે
હાલો બધા લીંબુ સોડા પીવા ઠંડી.
રિયામાં જ લીધી હો.
યસ ગાઈસ, ચાલો બધા સોડા પીવા માટે.
નીલમ તારી કેવી છે? ટેસ્ટ કરો તો.
ચીયર્સ. અને કેટલા કેટલાની ફેવરેટ છે લીંબુ સોડા?
એનું રિયાનું તો હરખું જ હતું જાનવી, થોડુંક અલગ હોય તો.
એનીવે આની ચાખવામાં ને ચાખવામાં તો પેલા જે પીતા હોય એ જ મગાવાય ને ગાઈઝ.
આપકી ટેસ્ટ કરો.
યાર આવું કેટલા કરે છે આ કમેન્ટમાં કહેજો તો.
છોટી બચ્ચી હું મેં.
ચાલો તો દયાન જેમ ટેસ્ટ ના કરતી ઓલી રિયા.
બચ્ચી નહીં હે, બડી હો ગઈ હે. સો ફાઇનલી ગાઈઝ, આજના વિડીયોનો કરીએ છીએ એન્ડ અહીંયા જ. જોવાની મજા આવી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. એન્ડ યસ ગાઈઝ, કાલે મસ્ત મજાનો ધૂળેટીનો વ્લોગ આવવાનો છે, એટલે જે જોવાન જોવાનો બિલકુલ મિસ ના કરજો, કેમ કે ફૂલ એટલે ફૂલ કોમેડી વ્લોગ બનવાનો છે અને ફૂલ મજા જ કરવાની છે. I hope કે તમને આજનો વિડીયો પણ જોવાની મજા આવી હશે. આનથી ડબલ કાલનો જોવામાં મજા આવશે ને પાછળ બેકગ્રાઉન્ડમાં હાય
હેલો.
શું કરવાનું છે? તમે વિડીયો જોવો છો મારા બે?
યસ.
મજા આવે છે? શું કરવાનું?
હા, લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
યસ ગાઈસ, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નવા વ્લોગ સાથે.